થાકેલાઓને શબ્દથી આશ્વાસન. ભાઈ bakhtsingh, November સત્યાવીસ. આજ જો તમે તેની વાણી સાંભળો તો જેમ ક્રોધકાળે તમે તમારા હૃદય કઠણ કર્યા તેમ કરો માં. હિબ્રુ ત્રણ અને પંદર. આપણ વિશ્વાસીઓએ પોતાને આધીનતામાં રાખતા શીખવું જોઈએ. એ જ પ્રમાણે જુવાનો, તમે વડીલોને આધીન થાઓ અને તમે સઘળા એકબીજાની સેવા કરવાને સારું નમ્રતા પહેરી લો, કેમ કે દેવ ગર્વિષ્ઠોની વિરુદ્ધ છે, પણ તે નમ્ર માણસો પર કૃપા રાખે છે. પહેલો પિત્તર પાંચ અને પાંચ. એ જ વિચાર હિબ્રુ તેર અને સત્તરમાં છે. તમે તમારા આગેવાનોની આજ્ઞાઓ પાળીને તેઓને આધીન રહો, કેમ કે હિસાબ આપનારાઓની પેઠે તેઓ તમારા આત્માની ચોકી કરે છે, એ માટે કે તેઓ આનંદથી તે કામ કરે, પણ શોખથી નહીં, કેમ કે એથી તમને ગેરલાભ થાય. આપણે એકબીજા સાથે સંગતમાં અને આધીનતામાં રહેતા શીખવાનું છે. એકબીજા માટે પ્રાર્થના કરવાની છે અને જરૂરિયાતને સમયે વડીલોની પ્રાર્થનાની સંગત શોધવાની છે. પહેલો પિત્તર પાંચ અને છ પ્રમાણે જો આપણે પોતાને નમાવીએ તો તે આપણને ઉચ્ચ પદે મૂકશે. વિશ્વાસીઓ તરીકે પોતાને નમ્ર કરતા અને પ્રભુને ઊંચા મનાવતા શીખવાનું છે. માથ્થી ત્રેવીસ અગિયાર અને બાર. શૈતાન ચાર રીતે આપણા પર હુમલો કરી શકે છે. તે ગાજનાર સિંહની જેમ આપણા પર હુમલો કરે છે. સાવચેત થાવ, જાગતા રહો, કેમ કે તમારો વૈરી શૈતાન ગાજનાર સિંહની પેઠે કોઈ મળે તેને ગળી જવાને શોધતો ફરે છે. પહેલો પિત્તર પાંચ અને આઠ. બીજું, તે ક્રૂર વરુની જેમ હુમલો કરે છે. પ્રેરિતોના કૃત્યો વીસ અને ઓગણત્રીસ. ત્રીજું, તે પૂરની જેમ ધસી આવે છે. યશાયા ઓગણસાઠ અને ઓગણીસ. અને ચોથું, તે પ્રકાશના દૂત તરીકે આવે છે. બીજો કોરિન્થી અગિયાર અને ચૌદ. માટે સાવચેત રહીને, જાગતા રહીને, પ્રાર્થનામાં રહીને અને નમ્ર રહીને સતત પ્રયાસથી શત્રુને હરાવી શકીએ છીએ. પહેલો પિત્તર પાંચ અને દસમાં આપણે જોઈએ છીએ, દેવ હેતુસર આપણા જીવનમાં કઠણાઈ આવવા દે છે. સર્વ કૃપાનો દેવ, જેણે ખ્રિસ્તમાં તમને પોતાના સર્વકાળના મહિમાને સારું બોલાવ્યા છે, તે પોતે તમે થોડી વાર સહન કરો, ત્યાર પછી તમને પૂર્ણ, સ્થિર તથા બળવાન કરશે. કઠણાઈ દ્વારા દેવ આપણને પૂર્ણતા સુધી લાવે છે. બીજું, તે વિશ્વાસમાં આપણને સ્થિર કરે છે. ત્રીજું, તે દુઃખોમાંથી આપણને પસાર કરીને આત્મિક રીતે મજબૂત બનાવે છે. વાવાઝોડા દ્વારા પર્વતો પરના ઝાડ મજબૂત બને છે. દેવ આપણને સંસ્થાપિત કરે છે અથવા સ્થિર રાખે છે કે આપણે ડગમગી જઈએ નહીં. માટે આ રીતે કૃપાનો દેવ ચાર હેતુસર આપણા જીવનમાં દુઃખો આવવા દે છે. તે કૃપાનો દેવ એટલા માટે કહેવાય છે કારણ કે દરેક કસોટી અને કઠણાઈ માટે આપણે તેમની કૃપાનો દાવો કરી શકીએ છીએ.